ગુજરાતની ઓળખ એટલે આપણા પ્રાચીન ગરબા, જેમાં મહત્વની હોય છે માતાજીની આરાધના અને ઉપાસના, નહીં કે રૂપિયા. આવી જ આપણી ઓળખને અમદાવાદમાં તાજી કરાવશે લોકગાયક પ્રફુલ દવે અને તેમના મિત્રો. આ માટે સતત ભાગતા દોડતા અમદાવાદમાં ત્રીજા નોરતાથી સાતમા નોરતા સુધી સાઉથ બોપલ વિસ્તારમાં પરંપરાગત ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધર્મ, કળા, સંસ્કૃતિ, આરાધના અને અનુષ્ઠાનને મહત્વ આપવામાં આવ્યું છે. ગરબામાં ભાગ લેવા માટે અગાઉથી જ ફ્રીમાં રજિસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે. ગરબામાં પધારેલા ખેલૈયાઓને માતાજીના પ્રસાદ રૂપે મળશે ગિરનારની ખીચડી અને સાથે જ ચા પાણી પણ. સહભાગી થવા માટે યથાશક્તિ અનુદાન પણ આપ કરી શકો છો.
નવરાત્રિ એ એક જનસમૂહનું છે, એ મનોરંજનનું નથી. અથવા માનો કે માનો કે એમાં મનોરંજન હોય તો ખાલી મનોરંજન નથી, એમાં મનોમંથન પણ છે. આપણે માય ભક્ત ન બની શકીએ તો કાંઈ નહીં, પણ આપણા ઉપર વર્ક તો કરી શકીએ, સાધના કરી શકીએ, ઉપાસના કરી શકીએ, અનુષ્ઠાન કરી શકીએ. મૂળ ઉદ્દેશ આ હતો. અને નર્તન તો આપણે રાખવાનું જ, નર્તનને આપણે બાદ નથી કરતા. હા, એવું ખરું કે જે પરંપરાના ગીતો હોય માતાજીના નવરાત્રિના, એ ગીતો જ ગાવા અને એમાં ભેળસેળિયું કંઈ ન થઈ જાય.